નમસ્કાર મિત્રો, આ ઘટના અમેરિકામાં બની હતી અને એક ફૂટબોલ ખેલાડીએ આત્મહત્યા કરીને બધાને ચોંકાવી દીધા હતા. આત્મહત્યા કરનાર આ ખેલાડીની ઉંમર પણ માત્ર 24 વર્ષની હતી. પ્રશ્ન એ છે કે શું થયું અને આ યુવાન ખેલાડી કોણ હતો જેણે પોતાનું જીવન ટૂંકાવ્યું? જ્યારે કાયરને તેના ઘરની બહાર આવ્યો ત્યારે થોડીવાર પછી પોલીસે તેને જોયો અને તેને રોકવાનો ઇશારો કર્યો, પરંતુ તે અટક્યો નહીં અને ખૂબ જ ઝડપે તેની કાર હંકારી ગયો અને થોડા સમય પછી તેણે પોતાનું જીવન ટૂંકાવી લીધું. તે પોતાની પિસ્તોલ લઈને ઘરની બહાર નીકળી ગયો. કાયરને થોડા જ સમયમાં અમેરિકન ફૂટબોલમાં પોતાની ઓળખ બનાવી લીધી. તેમણે કુલ 64 રમતો રમી. તે LSU tigers અને લુઈસિયાના રેગિનના કેજુન્સ માટે રમ્યો હતો અને તે ખૂબ જ લોકપ્રિય હતો. આટલી નાની ઉંમરે કાયરનની વિદાય અમેરિકન ફૂટબોલ માટે કોઈ મોટા આઘાતથી ઓછું નથી. કાયરનની કાર દ્વારા એક વૃદ્ધ માણસનું મોત થયા પછી તેણે આત્મસમર્પણ કર્યું. બાદમાં તેમને જામીન પર મુક્ત કરવામાં આવ્યા હતા. હવે તેણે પોતાનો જીવ લઈને એક આઘાતજનક પગલું ભર્યું. આ પાછળના કારણ વિશે હાલમાં કોઈ માહિતી ઉપલબ્ધ નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.